અગત્યના નિયમોનું પાલન કરવા માટે ખાસ કરીને અમારા તરફથી એમને એક અ, સમજણ આપી કાયદાકીય રીતે નોલેજ આપવામાં આવે છે. આજકાલ ગમે તે મધ્યમ વર્ગના માણસો પાસે પણ વાહન તો હોય જ છે. ટુ વ્હીલ, ફોર વ્હીલ મોટાભાગના લોકો આગળ હોય છે. તો તમે અગત્યના જે પાંચ છ નિયમો છે એનું પાલન કરશો તો પણ આપણે વાહન અકસ્માતનો ભોગ ઓછા બનશું. ટુ વ્હીલની અંદર આપણી બાજુ મોટાભાગે લોકો હેલ્મેટ.